લેવાની જવાબદારી એમની છે.
એક મિનિટ અટકાવો. આધાર પુરાવા ફરિયાદ દાખલ કરવા માટે જોઈએ કે તપાસ કરવા માટે જોઈએ?
ફરિયાદ માટે.
તમે દાખલ કરો પછી આધાર પુરાવા તો શોધશે ને પોલીસ.
ફરિયાદ પોલીસ રિપોર્ટ કરી શકે છે.
પહેલા આધાર પુરાવા હોય.
હવે
આ કહે છે ને, નામ લખાયા.
પહેલા રિપોર્ટ, પહેલા FIR કરાવવી પડે, પછી તમે વિષય તપાસનો વિષય પછી કરો ને. શેના માટે પહેલા FIR કરી પછી તો આપ વિષય લઈ લો.
આવી ગયા છે.
એવું જ નહીં, એવું અમે લખી દીધું કમિશનર સાહેબ મારફતે. એટલે તમે તે દિવસે જ લખી દીધું ને, અમે તમારી હારે છીએ ભાઈ. હા.
તમે ત્યાં 2 દિવસ પહેલા તો એ લોકો આવ્યા હતા, ત્યારે તમે ફરિયાદ તો અત્યારે
બરાબર, એની વિધિ ત્યાંથી હોય તો કયો. ફરિયાદ અત્યારે જાણવા દો, દાખલ થઈ છે ભાઈ, અને ઇન્કવાયરી થાય. મેં કીધું ને તમે કે એની નોંધ થાય ને એવી રીતે ભાઈ. તમે યાર એટલું તો
પ્રકાશભાઈ,
અમે ક્યાં ના પાડી હતી ફરિયાદ દાખલ? ઇન્કવાયરી કરી દાખલ કરવાનું કહે છે.
પ્રકાશભાઈ, આપણે
ભાઈ, અમે એટલે જ આવ્યા છીએ.
જાડેજા સાહેબ, આપણને આ ફરિયાદ દાખલ કરતા આપણને કેટલા કલાક લાગે? જાણવા જોગ આપ્યા પછી જાણવા જોગ આપ્યા પછી કેટલા કલાક લાગે?
એવું હું અત્યારે તાત્કાલિક ન
પોલીસ તપાસ આપણે 12 કલાક પૂરી કરી શકીએ.
એ દીકરી મરી ગઈ, ભગવાનના ઘેર જતી રહી તો એની
જાણવા જોગ જો એડવાન્સમાં આપી હોય તો પ્રજાને લાયક છે, પ્રજા એને હકદાર છે કે FIR?
કાયદેસરની વાત છે.
પછી પોલીસ તપાસ કરે છે, તપાસ સાચી હોય રિપોર્ટ.
જાડેજા સાહેબ. મુદ્દો એક જ છે કે એ લોકોને બચાવવા છે. બીજી કઈ વાત નહીં.
બહેનો, હવે પ્લીઝ આ બાજુમાં કરો, બધા આવતા રહો. અંદર વાત ચાલુ છે.
બસ એને પકડો, અંદર નાખો.
ફાડવી જોઈએ.
તમે બધા એક સાથે બોલશો તો કોણ સાંભળશે? 3 દિવસથી થયું છે, કોઈ સામે નહીં જોતું. બહાર બેન, તમે શાંતિ રાખશો. અંદર પ્રક્રિયા ચાલુ છે. તમારા બધા આગેવાન બી અંદર પોલીસ સ્ટેશનમાં બેઠા છે, અમારા અધિકારી બી બેઠા છે. અંદર જે પ્રક્રિયા, જે પ્રોસેસ હોય એ ચાલુ છે. તમે
કાલે હું માનું છું.
આની પૂરેપૂરી જવાબદારી એની હવે બરાબર પૂરેપૂરી જવાબદારી હવે તમારા લોકોની છે.
મોબિલાઇઝેશન.
જે પણ
દંડા લઈને ફરો છો યાર. તમે દંડા
આ એક એમની તમે આ શું કરવા માંગો છો બહાર? લો એન્ડ ઓર્ડર શું છે?
Law and order દંડા.
સામાન્ય જનતા જ્યાં જ્યાં મૃત્યુ થયું છે ત્યાં આપણે પોલીસ ઊભી રાખવાની છે.
અમારા જેવા દંડા લઈને રોકે.
વરસાદમાં સેંકડો માણસો ઊભા હોય.
ભર વરસાદમાં તમે સેંકડો માણસ ઉભા છે. આપણે બધી સંવેદના ખોઈ બેઠા છે સાહેબ.
અને માણસાઈ મને
સંવેદના ખોઈ બેઠા છે. ઉપરવાળાને જવાબ આપવાનો છે બધાએ.
કોના બચાવમાં, કોના
કોના બચાવવા જાવ પણ આપણા ઘર હવે કેટલી વાર હોય?
2 મિનિટ સાહેબ.
તમારા સાહેબ બિઝી હશે, નહીં, તમારા સાહેબ બિઝી હશે, પણ આ હિંમતસિંહભાઈ પૂર્વ મેયર, એમએલએ પૂર્વ છે, સોનલબેન રાષ્ટ્રીય નેતાગીરી, હું દેશના સેવા દળનો રાષ્ટ્રીય અધ્યક્ષ. અમે કોઈ નવરા માણસો નથી. તમારે બધાને બહુ બિઝી હશો તો તમારે ટાઈમ આપવો જ પડે. એવું નહીં, ના ચાલે યાર.
We are responsible.
અમે નહીં.
પોલીસ આપણા માટે થોડી, આપણે પોલીસ માટે છે, એવું થઈ ગયું આપણે.
એમાં એવું છે કે એ અહીંયા વેપારી સ્થાનિક માણસો બેઠા છે.
આજ મુદ્દે બેઠા છે.
કેટલી જાતની
રજૂઆત કરી છે. અમે અંદર જ બેઠા.
રજૂઆતની વાત તો મારે તો એવું છે, આમાં આ રજૂઆત
આ રજૂઆતની વાત જ નથી, એક્શન ને FIR જ છે.
એફઆઈઆર આમાં રજૂઆત ના હોય.
કોઈ રજૂઆત સિવાય વાત જ.
સર, આજે ઘટના ઘટી હતી આ ડિમોલેશન દરમિયાન, જે મહિલા કેરોસીન છાંટીને આત્મવિલોપન કર્યું હતું, ત્યારબાદ તેનું મૃત્યુ પામ્યું. અત્યારે પરિવારજનો એમ કહી રહ્યા છે કે FIR નહીં લે ત્યાં સુધી તો કેમ પોલીસ FIR કેમ નથી લેતી?
મોબાઈલ બંધ કરી દો.
મને તો એટલે બહુ ચિંતા થાય છે ગુજરાતની કે ગુજરાતમાં પોલીસ રાજ કાયદાનું રાજ છે, કાયદો અને વ્યવસ્થા જેવું કંઈ છે કે નહીં. આ તો પેલા ગુજરાતના આઠમું, હું તો ઘણી વખત કહું છું, નવમું નપાસ ગૃહમંત્રી એ પોતે જ્યાં સુધી સિગ્નલ ના આપે ત્યાં સુધી આઈપીએસ અને આઈએસ ઓફિસરો જે છે એ નિર્ણય ના લઈ શકે એવી ગુજરાતની અત્યારે દશા છે. એક બેન કે પોતાનો રોટલો અને ઓટલો બચાવવા માટે એના જીવની આહુતિ આપે, એ બેન કે જેનો ઘરવાળો એ પોતે હોસ્પિટલમાં જ્યારે હતા બેન, ત્યારે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી બેનને છોડીને 4-4 કલાક પોલીસ સ્ટેશનમાં આવીને બેસી રહે અને છતાં FIR ના લે, એ કે હજુ ઉપરથી અમને કોઈ આદેશ નથી મળ્યો.
શું કરો છો? ચાલુ.
આ FIR આદેશનો વિષય નથી.
FIR લેવા માટે આદેશની જરૂર પડે?
સવાલ જ એ છે કે એના જ્યાં સુધી હજુ ડીસીપી જે છે ચર્ચા કરશે એના જેસીપી સાથે, જેસીપી ચર્ચા કરશે કદાચ ડીઆઈજી સાથે, ડીઆઈજી ચર્ચા ડીજી, અને ડીજી પૂછશે છેલ્લે જેને નવમું નપાસ ગૃહમંત્રીને. આ નવમું નપાસ ગૃહમંત્રીએ ગુજરાતની પથારી ફેરવી નાખી છે. ગુજરાતના એક એક લોકોએ હક અને અધિકાર માટે જે છે ને એ દર વખતે કગરવું પડે છે. આ કગરવાનું બંધ કરીને ડિમોલિશન, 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 દાદાનું બુલડોઝર, દાદાનું બુલડોઝર. અલ્યા કોકના મકાન બનાવો, કોકને રોજગાર આપો. તમે કોકનો રોજગાર છીનવી લેવાનો, કોકનું છત છીનવી લેવાની, તમારે મકાનો છીનવી લેવાનો. પેલો ભાઈ એનો ઘરવાળો બે હાથે દાઝ્યો છે, એ અત્યારે ત્યાં બેઠો છે ઘરે, એની ઘરવાળીનું ડેડ બોડી હોસ્પિટલમાં પડી છે અને સરકાર એનું FIR લેવી કે ના લેવી એ નક્કી કરે છે. તો ગુજરાતમાં એક સામાન્ય ઘટના ઉપર કોઈ વેપારીને ઉપાડી લેવાનો હોય પોલિટિકલી તો ફટદઈને FIR નોંધાઈ જાય છે. આમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ જે લાંચમાં સલવાયેલા છે, આમાં અમુક અધિકારીઓ જે છે એ 4 લાખની લાંચ પહેલા નહીં પાડવા માટે લીધેલી છે. આ બધી ઘટનાઓ બહાર ના આવી જાય, ભાજપનો ભ્રષ્ટાચાર, ભાજપનો અત્યાચાર એ બહાર ના આવી જાય એટલે ભારતીય જનતા પાર્ટીની અત્યારે આ ડિપાર્ટમેન્ટ છે એ ગુલામી કરી રહી છે.
અત્યારે FIR લેવામાં નહીં આવે તો આગળની શું?
ખબર પાડી દેશું, ખબર પાડી દેશું ગુજરાતની અંદર કે લોકોની કોઈકની જ્યારે જાન જાય, એનો જીવ જાય અને FIR ના લે.
એટલે પગલાં
આ કોઈના બાપનું ગુજરાત નથી, ગુજરાતની જનતાનું ગુજરાત છે. આ કોઈના મંત્રી કે સંત્રી કે કોઈ રાજા મહારાજાનું ગુજરાત નથી, ગુજરાતની જનતાએ સરકાર બનાવેલી છે. આ FIR ના લે તો કાલ ખબર પડશે કે શું થાય. હજારો લાખો લોકો જે છે રસ્તા ઉપર આવશે આ બેનની આહુતિ માટે થઈને. આ ના ચાલે. અને હું ગુજરાતીઓને કહું છું, ક્યાં સુધી ગુલામી કરશું આપણે? ક્યાં સુધી ગુલામી કરશું? આ રીતે ગુલામી કરતા રહેશું ને તો આજ આ બેન નર્મદા
નો પ્રયત્ન કર્યો અને એમને 86% ઇન્જરી થઈ હતી અને આજે વહેલી સવારે મૃત્યુ પામ્યા છે. અમે લોકો પોસ્ટમોર્ટમ ચાલતું હતું, વીએસ ગયા ત્યાં પરિવારના કોઈ લોકો હાજર નહોતા, કારણ કે એમના પર પ્રેશર કરવામાં આવતું હતું કે આ બોડી તમે લઈ જાઓ, એની અંતિમ સંસ્કાર કરી નાખો. જ્યારે પરિવારની માંગ એવી છે કે અમારી ફરિયાદ સ્વીકારો, FIR કરો, જવાબદારી જે અધિકારી છે તેમની સામે, કારણ કે ડિમોલિશન કરવા આવ્યા ત્યારે કોઈ પણ પ્રકારની નોટિસ નહોતી આપવામાં આવી, પોલીસને સાથે નહોતા લાવ્યા અને એ રીતે આ બેન જે ગુજરી ગયા, નાનકડા બાળકો છે એમના ત્રણ, એટલે પરિવારની બહુ લાગણી છે. અહીંયા આગળ આજુબાજુ બધા લોકો પણ ખૂબ સંવેદનશીલ વિસ્તાર થઈ ગયો છે. અમે એટલા માટે અહીં આવ્યા છે. પરિવારની લાગણી સાથે અમે લોકો સહમત છે અને FIR થવી જ જોઈએ. એમાં પોલીસે જે કરવું પડે એ કરીને એમની સ્વીકાર કરવી પડશે, નહીં તો એ લોકો બોડી લેવા તૈયાર નથી. એમના પર પ્રેશર પણ ચાલી રહ્યું છે કે તમે બોડી લઈ જાઓ. અમે પોલીસ કમિશનર જોડે વાત કરી ત્યારે એમણે કહ્યું કે આને પોલિટિસાઇઝ ના કરશો, પણ આ ઇસ્યુ પોલિટિસાઇઝ કરવાનો છે નહીં. અમે નહીં આગળ, એની જનતા આવી ગઈ છે એમના સપોર્ટમાં, અમે તો પાછળથી સપોર્ટમાં આવ્યા છે. એટલે આ કોઈ પોલિટિકલ વાત નથી, આ મમત
એક ષડયંત્ર હતું.
સમગ્ર અમદાવાદની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન સદંતર કોઈ પણ પ્રકારે નિષ્ફળ ગઈ છે. પહેલી વાત, આ જે પરિસ્થિતિ અમદાવાદ શહેરમાં ઊભી થઈ, આ લોકોએ પોતે પણ 2 દિવસ પહેલા પોતે અરજી આપી છે અને એ લોકોએ ઇનવર્ડ અરજી આપી તો એના ઉપર શા માટે સૌપ્રથમ તપાસ લેવામાં ના આવી? બીજી વાત કે બનાવ બની જાય છતાં પણ જો 1600 કલાક, અત્રે 24 કલાક, 48 કલાક સુધી જો બનાવ બની ગયા પછી પણ જો એના ઉપર FIR દાખલ કરવામાં ના આવે તે કેટલા અંશે વ્યાજબી છે?
આ બાજુ અમારી બાજુ.
કોઈ પણ પ્રકારના કોઈ મોટા માણસના કહેવાથી જો 1 મિનિટમાં ફરિયાદ દાખલ થઈ શકતી હોય તો જે લોકો પોતે ઘરનું સ્વજન ગુમાવ્યું છે, એ 3 બાળકોની માતા છે, એ પરિવારનું આક્રંદ છે, એ પરિવારના સભ્યોએ આમના બધાને ખબર પડી એટલે અમારું ડેલિગેશન ત્યાં પોસ્ટમોર્ટમમાં ત્યાં જઈને આવ્યું, ત્યારે ખબર પડી કે એ લોકોએ મૃતદેહ સ્વીકારવાની ના પાડી છે.
ભાઈ, અમારી બાજુ.
અને પછી અમે લોકોએ મ્યુનિસિપલ કમિશનરને અને પોલીસ કમિશનરને પણ જાણ કરી કે કોઈ પણ સંજોગોમાં કોઈ ચબરબંધીને કોઈના ઈશારે છોડવામાં ના આવે. જ્યારે મૃતદેહની વાત હોય, સંવેદનાની વાત હોય, કોઈ પરિવારની વાત હોય, આ એસ્ટેટ ભગતના RTI એક્ટિવિસ્ટની મિલી ભગતના કારણે માત્ર એક દુકાનવાળાનો પરિવાર ભોગ બન્યો છે. આ સમગ્ર વિસ્તારને આપણે સૌ જોઈ રહ્યા છીએ, એવી કોઈ અડચણ ઊભી કરી કે એવા કોઈ પણ પ્રકારનું દબાણ નથી. માત્ર કોઈ વ્યક્તિના કે કોઈ ખોટા માણસોની મિલીભગત અને કરપ્શન, ભ્રષ્ટાચારના કારણે આ બનાવ બન્યો છે, જેને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. અમે આ પરિવારની સંવેદના સાથે પૂરેપૂરા સાથે છીએ. એમની સાથે રહીને અમારે કોઈ પણ પરિસ્થિતિમાં એમના સાથે અમારે ભોગવવાનું આવે તો પણ ભોગવવા તૈયાર, ઓર હંમેશ અમે એમના પગે પગે ઊભા રહીશું. એમને ન્યાય આપવા માટે કોઈ પણ પ્રક્રિયામાં અમે સાથે રહીશું. પોલીસ કમિશનર પછી અમે સ્થાનિક જાડેજા સાહેબને પણ અમે સ્પષ્ટ શબ્દોમાં કીધું છે કે ફરિયાદ એ મારી પરિવારની માંગ છે, માંગ અમારી નથી, પરિવારે કહ્યું છે. કોઈ પણ સંજોગોમાં મુદ્દે સ્વીકારવામાં નહીં આવે. પહેલા ફરિયાદ કરો, પછી નિષ્પક્ષ તપાસ કરો, ત્યારે જ એના ફરિયાદ.
મતલબ જે ACP છે એમનું પણ એવું કહેવું છે કે અહીંયા જે ટીમ આવી હતી એમની સાથે કોઈ બીજી ટીમો જે પોલીસ બંદોબસ્ત ને હોવું જોઈએ હતું નહીં. શું આ સમગ્ર મામલાને લઈને કહેવું છે અને શું માંગણી છે આપણી?
આ આખો મુદ્દો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે આજે અમલ કરવાની અહીંયા વ્યક્તિગત રીતે તમે અહીંયા ઊભા છો, કોઈ જગ્યાએ ગેરકાયદેસર આ 40 વર્ષ જૂની દુકાન છે, કોઈ રોડ રસ્તા ઉપરની કોઈ દુકાન નથી. મ્યુનિસિપલ ટેક્સ, લાઇટ બિલ અને બધું તમે જુઓ છો, અહીંયા કોઈ રોડ લાઇનનો અમલ પણ નથી. જ્યારે કોઈ રોડ લાઇનનો અમલ ના હોય, વ્યક્તિગત એક જ વ્યક્તિની એક જ દુકાનને તોડવા માટેનો કોઈ પણ પોલીસ બંદોબસ્ત કે આગવી જાણ કર્યા વગર કોઈ પણ ટોરન્ટ પાવરને કે એનું લાઇટ કનેક્શન કાપવામાં આવે, એને ઘરનું માલ સામાન કાઢવાનો, ઘર વખરી કાઢવાનો હોય, એ બધી જ વ્યવસ્થા જ્યારે એને સમય આપવામાં આવતા હોય ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ અહીંયાથી વારંવાર પૈસાઓ લઈ ગયા છે. અને ઘણા જે લોકો આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે જે અરજીઓ કરીને તોડપાણીઓ કરે છે, એ લોકો સાથે એસ્ટેટ વિભાગે જે એમાં જે મળતિયાઓ છે એ રીતે તમે જુઓ છો, એક 4 ફૂટની ગેલેરી આ કાઢી છે. તમે જુઓ છો, આ 4 ફૂટની ગેલેરી કાઢી છે. ખાલી માત્ર 4 ફૂટની ગેલેરીની અંદર 40 વર્ષ જૂની દુકાન, જેને રોડ લાઇનનો અમલ નથી ને સિંગલ દુકાનને મ્યુનિસિપલ કોર્પોરેશન વાળા કોઈ પણ પોલીસ પ્રોટેક્શન અને કંઈ પણ લઈને એક વ્યક્તિને તમે ટાર્ગેટ કરો. હું પણ અમદાવાદ શહેરનો મેયર રહી ચૂક્યો છું. આવી લાખો અરજીઓ, લાખો અરજીઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે. ત્યાં કોઈના ઘરમાં કોઈએ નાનું મોટું મકાનનું બાંધકામ કર્યું હોય, કાંઈ એક રૂમ બનાવ્યો હોય, કાંઈ કોઈએ બરંડો કર્યું હોય, કોઈ દુકાનની અંદર નાનું મોટું રિનોવેશન કર્યું હોય, એનો અમલ કોઈ દિવસ કોર્પોરેશન નથી કરતી. કોર્પોરેશન અમલ કરે છે ગેરકાયદેસર બાંધકામો, જે બિલ્ડિંગ કમર્શિયલ બની હોય, જે કોઈ મોટા ફ્લેટો બની ગયા હોય, મોટા કમર્શિયલ બાંધકામ થઈ ગયા હોય કે રોડ રસ્તા ઉપર રોડ લાઇનનો અમલ થતો હોય, ત્યાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમલ કરે છે. વ્યક્તિગત રીતે આવી વાંધા અરજીઓ લાખો રોજ લોકોની આવતી હોય છે. ક્યાંક આજુબાજુ સોસાયટીની હોય, દુકાનોની હોય, ક્યાંક નાના મોટા વ્યક્તિગત ઝઘડા થયેલા હોય, એની અંદર કોર્પોરેશન કોઈ પણ દિવસ વ્યક્તિગત રીતે અમલ નથી કરતી. અહીંયા વ્યક્તિગત રીતે એક જ દુકાન જે રોડથી 10 ફૂટ અંદર છે, બીજી દુકાનોથી પણ 10 ફૂટ અંદર છે, એ એકલી દુકાનને મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટના અધિકારીઓ જે અહીંયાના જેમની દુકાન છે, જે અસરગ્રસ્ત વ્યક્તિ છે, જેને પોતાની પત્ની ગુમાઈ છે, જેને આત્મહત્યા કરી છે, એમની પાસે લાખો રૂપિયાની એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, ગેરવહીવટ કર્યો છે અને એની વારંવાર એની પાસેથી પૈસા લઈ ગયા છે. અને જે અરજી કરનાર વ્યક્તિ આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, એ લોકો પણ એસ્ટેટ ડિપાર્ટમેન્ટ સાથે ગઠબંધન રાખતા હોય, સાંઠગાંઠ રાખતા હોય અને એક જણો અરજી કરે, બીજો તોડ કરે, એ રીતે સામાન્ય વ્યક્તિઓનું શોષણ કરવામાં આવે છે, ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ચાલે છે. આ તો હું માનું છું માનવ સર્જિત આ એક ઘટના છે અને આની ઉપર કાયદેસર હત્યાનો ગુનો દાખલ કરીને તમામ જે આની અંદર દોષી અધિકારીઓ છે એ અને આરટીઆઈ જેને અરજી કરી છે.